છે 1693 રૂપિયાની કમાણી થઈ હતી. અને એના સિવાય છે ને 12 વાગ્યા પછી મેં ઓર્ડર કંઈક 7
દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે. ભાઈ સાહેબ, પાછા બે મલ્ટીપલ ઓર્ડર પડી ગયા છે.
ભાઈ સાહેબ, એકદમ ટકારા જેવી જગ્યાએ દેવા જવાનો છે, આ ઓર્ડર દેવા જવાનો છે. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે રવિવાર ને આજે રવિવારે ટોટલ હું ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર કમ્પ્લીટ કરવાનો છું. અને એના સિવાય આજે તમને કહું ને તો નોર્મલ છે ને રવિવાર હોય ને ત્યારે એટલી બધી મોટી ઓફર ના હોય કે ડિનર પ્લસ લેટ નાઇટની 250 250 રૂપિયા તે 275 રૂપિયાની હોય. પણ આજે સાલી ઓફર છે ને ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર 375 રૂપિયાની છે. હવે ખબર નહીં આજે હું કંઈક તહેવારે, મને તો મેં તો જોયું તો મને તો કંઈ લાગતું નથી તહેવારે, પછી કંઈ ખબર નહીં, કંઈક તો હે તો જ એટલી મોટી ઓફર આપી, નકર તો એટલી મોટી ઓફર હોય નહીં. તો આજે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર 375 રૂપિયાની છે. અને એના સિવાય તમને કહું તો ડિનરની જે ઓફર છે ને એ 325 રૂપિયાની છે. એટલે કે સાંજે 7 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા વચ્ચે, સાંજે 7 વાગ્યા નહીં, 6 વાગ્યાથી લઈને તે રાતના 12 વાગ્યા સુધીમાં તમે કેટલા 7 ઓર્ડર કમ્પ્લીટ કરો ને તો 200 રૂપિયા, જે સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતો હોય. અને એના સિવાય 11 ઓર્ડર કમ્પ્લીટ કરો ને તો 325 રૂપિયા મળે. પણ આપણે ડિનરની ઓફર તો કમ્પ્લીટ થાય તો એ પહેલાં કર્યું, નકર પછી આપણે ડિનર પ્લસ લેટ નાઇટની મેઇન ટાર્ગેટ છે કે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર કમ્પ્લીટ કરવી છે. તો ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર કેટલી? 375 રૂપિયાની છે, જેમાં રાતે કેટલા 3 વાગ્યા સુધીમાં તમે એ જે ઓર્ડરનો ટાર્ગેટ હોય ને એ પૂરો કરો ને તો થઈ જાય. તો 375ની ઓફરમાં 4 ગીગ કમ્પ્લીટ કરવાની અને 13 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અને જો 13 ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો 590 રૂપિયા જેટલી કમાણી થઈ જવી જોઈએ. તો આ ઓફર છે. અને આમાં છે ને કન્ડિશન એ છે કે 7થી તે 11 વાગ્યા વચ્ચે ફરજિયાત 2.5 કલાક ઓનલાઈન રહેવાનું. એટલે એ ટાઈમ સુધી તો તમારે 2.5 કલાક ભરવા જ પડે, નકર ઓફર ન મળે. અને એના સિવાય 12થી તે 3 વાગ્યા વચ્ચે છે ને 1.5 કલાક ઓનલાઈન રહેવું પડે. તો અત્યારે તો હજી 4એક વાગ્યા છે, પણ હું આજે જવાનો છું સાંજે 7 વાગે. તો મસ્ત મજાના 7 વાગ્યા તો એ ઝોનમાં જઈને ઓનલાઈન થઈ જાય પહેલાં તો.
ભાઈ, મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું. સૌથી પહેલાં તો ઓનલાઈન થઈ જાય, કેમ કે 5એક મિનિટ મોડું થઈ ગયું છે. માસ્ક ભૂલી ગયો તો સાલો કાલે, કંઈક ને કંઈક ભૂલાય જ જાય. તો હાલો ઓનલાઈન તો કેટલા 7:05 થઈ છે ને ઓનલાઈન થઈ ગયો છું મસ્ત મજાનો. અને હજી જો આ બેગ હજી બાંધવાનું બાકી છે. મેં કીધું અહીંથી થોડોક આગળ જાઉં ને પછી બેગ બાંધું. અને ભાઈ, આજે ચંદ્રગ્રહણ છે, મને અત્યારે ખબર પડી. બોલો, મારા ઘરના બધા કહે કે આજે 7 વાગ્યા પછી બહાર ન જાતો ક્યાંય. મેં કીધું હવે જિંદગીમાં તો આટલો ગ્રહણ લાગેલો છે, આનાથી વધારે હજી હું ગ્રહણ લાખીએ? તો કંઈ નહીં, હવે થોડાક અહીંયાથી આગળ જઈએ. અને આના સિવાય છે ને હું તમને છે ને ભાઈ, કાલે ગણેશ વિસર્જન હતું અને કાલે મેં ગણેશ વિસર્જનમાં મેં છે હે ને ખાલી 6 કલાક કામ કર્યું હતું, સાંજે 8 વાગ્યાથી લઈને તે રાતના 2 વાગ્યા સુધી. અને ત્યારે જ ભાઈ જે કમાણી થઈ હતી, હા ભાઈ ઓર્ડર પડી ગયો, જોઈ લ્યો. એ રિક્ષાવાળા ભાઈ ધીરે. તો ભાઈ ઓર્ડર પડી ગયો મસ્ત મજાનો, જોઈ લ્યો. 48 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે, લાપીનોઝનો છે. અહીંયા 2.5 કિલોમીટરથી લેવાનો હોય, ત્યાંથી 4 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો, મસ્ત મજાનો. શું વાત છે ભાઈ, પહેલો જ ઓર્ડર પડી ગયો.
જો ભાઈ, ગાડીમાં હજી બેગ બેગ બાંધ્યું ને ત્યાં તો જ હજી જો હજી જાતો તો જ આગળ, ત્યાં તો જ ચાલો બીજો ઓર્ડર પડી ગયો. એટલે મલ્ટિપલ ઓર્ડર છે. આ ત્રિશિવ ચાઇનીઝનો ઓર્ડર છે, ત્યાંથી થોડુંક આગળ થાય ત્યાંથી જ લેવાનો. 115 રૂપિયાનો ઓર્ડર છે. હાલો આ એક્સેપ્ટ કરી લઉં. હું વાત છે ભાઈ, મસ્ત મજાનો લાપીનોઝ પર પહોંચી ગયો છું. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં, મારી તો સ્લાઇડ. અને ભાઈ ઓર્ડર રેડી છે. અને છે ને ઓલો ઓર્ડર નથી લેવાનો, કારણ કે વચ્ચે રસ્તામાં આવતો હતો ને ત્યાં જ રિમાઇન્ડર આવી ગયું કે એ ઓર્ડર નથી લેવાનો, વધારે મોડું થઈ જતું એટલે કોઈક બીજા રાઇડરમાં ટ્રાન્સફર થઈ ગયો. કાંઈ વાંધો નહીં, નહીં લેવું ભાઈ, કંઈ નહીં, આપણે અહીંયા લાપીનોઝમાંથી પહેલાં ઓર્ડર લઈ લઈએ. ભાઈ મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે ને આ ઓર્ડર દેવા જવાનો છે સણિયા અહેમદ. હવે ત્યાંથી સાલું 2 કિલોમીટર એમને પાછું આવવું પડશે. અને આ ઓર્ડર પૂરો કરીને પછી એને હું તમને કમાણી દેખાડું કે કાલે જે વિસર્જન હતું ને ત્યારે મેં 6 કલાક કામ કર્યું હતું ને ત્યારે કેટલાની કમાણી કરી હતી. ભાઈ એકદમ તમારું મન ખુશ થઈ જાય, મને તો મજા આવી ગઈ હતી કાલે કામ કરવાની. હાલો કંઈ નહીં, મસ્ત મજાનું ગાડીમાં પહેલાં મૂકી દઈએ ઓર્ડર. તો ભાઈ કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો છું. આ કંઈ બોટ છે એમાં ઓર્ડર દેવાનો છે. એટલે આ બોટ તો નથી, આપણે શું કહેવાય બોટ ટાઈપ રેસ્ટોરન્ટ છે, એની અંદર ઓર્ડર દેવાનો છે. ઉભા કસ્ટમરનો ફોન આવે, પહેલાં તો વાત કરી લઉં એનાથી. ભાઈ કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે, એમાં ગડબડ ગોટાળો થઈ ગયો હતો. જો સામે છે ને ઓલી હોટલ, ત્યાં એ ઓલી કોરા છે, મને લાગ્યું કે ત્યાં છે, પણ એણે ઓપોઝિટ લખ્યું હતું એટલે ત્યાં નહીં, એની આ કોરા હતું. પછી આમ કરીને આમ ફરીને પાછો અહીંયા આવ્યો ને પછી આ ભાઈને ઓર્ડર દઈ દીધો. કંઈ નહીં તો જીવન છે, આવું ચાલ્યા કરે. થોડો ગ્રહણ આજે મને લાગી ગયો. તો હાલો ઓર્ડર ડિલિવર કરી નાખીએ. કરી નાખ્યો ઓર્ડર ડિલિવર. કેટલા રૂપિયા મળ્યા? 48 રૂપિયા મળ્યા. 6.1 કિલોમીટર ખેંચ્યું ને 29 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે અહીંયાથી આપણે પાછા પાછા થોડીક વાર જઈએ ઓલી સાઈડ અને ત્યાં જોઈ, કારણ કે 3 કિલોમીટર તો જવું જ પડશે એવું લાગે છે, પછી જ ઓર્ડર પડીએ. તો આ લોકો એની ભાગી. અને હા, તમને કમાણી કહેવાની હતી કાં ઓલો વિસર્જન, એક જ મિનિટ હો તમને દેખાડું. જો ભાઈ આ કમાણી છે 1693 રૂપિયાની કમાણી થઈ હતી. અને એના સિવાય છે ને 12 વાગ્યા પછી મેં ઓર્ડર કંઈક 7 કે 8 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. એટલે આ તો હવે આજમાં ગણાય. એટલે અહીંયા કેટલા 374 રૂપિયા હતા, અત્યારે 48 રૂપિયા એડ થયા ને એ, એટલે એના 7 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અને ટોટલ આમાં છે ને 494 96 રૂપિયા, હા 496 રૂપિયા છે ને આગલા દિવસના છે. એટલે આગલા દિવસે મસ્ત મજાનું કામ થયું હતું. એટલે ટોટલ તમને ઓવરઓલ તમને કહું ને તો મેં કેટલા 8 વાગે ચાલુ કર્યું હતું તે રાતના 12 વાગ્યા સુધી કામ કર્યું હતું ને એટલી વારમાં સુધીમાં હે ને મારી ટોટલ કમાણી કેટલી થઈ હતી ખબર? કંઈક 1570 રૂપિયા જેટલી કમાણી થઈ હતી, જેમાં 720 રૂપિયા જો આ બોનસ તમને દેખાય, 720 રૂપિયા તો ખાલી બોનસ થયું હતું. ઓલું 40 રૂપિયા પર ઓર્ડર એક્સ્ટ્રા આપતા હતા ને એના 580 રૂપિયા, અને એના સિવાય 12થી 3ની વચ્ચે છે ને પાછું 20 રૂપિયા હજી એક્સ્ટ્રા આપતા હતા, એટલે એના 140 રૂપિયા થયા હતા. એટલે ભાઈ કામ કરવાની કંઈ મજા આવી હતી. અને પાછું છે ને ત્યાં રાતે 12 વાગ્યા પછી તો ફૂલમ ફૂલ વરસાદ હતો. અને હા, આ તમને હું કહું ને એટલે તમને હેલું લાગતું હોય કે ના ભાઈ 6 કલાકમાં આટલી બધી કમાણી થઈ ગઈ, પણ સાચું કહું તો હાલત ખરાબ થઈ જાય, કારણ કે 12 વાગ્યા પછી વરસાદ ફૂલમ ફૂલ ધોધમાર વરસાદ આવતો હતો, હાવ ગાંડો વરસાદ આવતો હતો. એમાં કામ કરવું એટલે અઘરું કહેવાય એમ તો. એટલે એવી રીતે છે. એટલે હું તો મોજ મસ્તીમાં કામ કરતો હોય એટલે બધું વસ્તુ મસ્તીમાં જ લેતો હોઉં, એટલે પછી મને થોડુંક ઓછું લાગે, એમ હલકું લાગે કે ભાઈ એટલું બધું કંઈ છે નહીં. ટૂંકમાં માણસ માણસ પર હોય કે કોણ કેટલું પોતાના પર મગજ પર લે. આપણે તો ભાઈ મસ્તીમાં કાઢતા હોય. મને તો ભાઈ પૈસા દેખાય ને એટલે કંઈક હું તો હાવ વધારે જ કામ કરું, મજા જ આવી જાય ભાઈ. તો કંઈ નહીં, હવે આપણે થોડાક આગળ જઈ, નકર ઓર્ડર નહીં પડે અહીંયા ને આજનું કંઈ થાય નહીં. તો હાલો ભાગી. હું વાત છે ભાઈ, હજી આયા ને આયા હતો ને તાતો જ ઓર્ડર પડી ગયો. જો આયા ઓલી સામે ઓલી હોટલ આ રહી અને ભાઈ તરત જ ઓર્ડર પડી ગયો. 68 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. કેટલા 4.5 કિલોમીટર જેટલું લેવા જવાનું, ત્યાંથી 3.5 કિલોમીટર જેટલું દેવા જવાનું. હોટલ સુરભીનો ઓર્ડર. ચાલો સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ મસ્ત મજાનો હોટલ સુરભીએ પહોંચી ગયો અને જોઈ લ્યો ઓર્ડર એ લઈ લીધો છે. કંઈ નહીં, હાલો ભાગી જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર ભાગી ભાગી. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર ને ટોટલ 63 રૂપિયા મળ્યા. પહેલાં 64, પહેલાં 68 દેખાડતા હતા. ભાઈ સાહેબ આટલા બધા પૈસા કાપી લીધા ઝોમેટોવાળા, લૂંટવા જ બેઠા હો કે હું? તો 7.6 કિલોમીટર ખેંચ્યું ને 25 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. એ એકાદો મેં જરાક શોર્ટકટ માર્યો છે એટલે કપાઈ ગયા. કંઈ વાંધો નહીં તમારે. ભાઈ હજી નામ લીધું કે બીજો ઓર્ડર પાડી દો અને ફોન બંધ કર્યો ને ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. જો એ મલ્ટિપલ બે ઓર્ડર છે, 92 રૂપિયાના ઓર્ડર છે. એક નવજીવન એટલે બંને ઓર્ડર છે ને નવજીવન રેસ્ટોરન્ટેથી જ લેવાનો છે બંને ઓર્ડર. હાલો એક્સેપ્ટ કરી લઉં. કસ્ટમર એ એક જ હોય ને તો મજા આવી જાય. તો ભાઈ નવજીવન રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, મારી દઉં સ્લાઇડ, જોઈ ઓર્ડર બંને રેડી છે કે નહીં. તો ભાઈ હજી ઓર્ડર રેડી નથી, થોડીક વાર વાટ જોવી પડશે, ઓર્ડર રેડી થવાનો જ હે. કંઈ નહીં, વાં જઈને આરામથી બેસીએ, ઓર્ડર રેડી થાય એટલે લઈને નીકળીએ. ભાઈ આ બંને ઓર્ડર લઈ લીધા છે, એક ઓર્ડર ને બે ઓર્ડર ને પહેલાં આ ઓર્ડર દેવા જવાનો છે અને આ ઓર્ડર દેવા જવાનો છે લસકાણા. તો કંઈ નહીં, હાલો લસકાણા ભાગી, ત્યાંથી પછી બીજો ઓર્ડર ક્યાં દેવા જવાનો એ ખબર નહીં હવે. હાલો ભાગી પહેલાં તો લસકાણા. તો ભાઈ ઓલો પહેલો ઓર્ડર તો મેં લસકાણા દઈ દીધો તો કસ્ટમરને, અને આ બીજો ઓર્ડર એ અત્યારે દઈ દીધો છે. અત્યારે શું મોટા વરાછા આવ્યું જોઈ લ્યું, સુમેરુ સિટી મોલ છે. તો બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે, મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર. ટોટલ 90 રૂપિયા મળ્યા. 9.8 કિલોમીટર ખેંચ્યું, 37 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને ભાઈ છે ને અત્યારે જો અત્યારે છે મોટા વરાછા છું. કાલે રાતે મેં કામ કર્યું હતું ને તે 12થી તે 2 વાગ્યા સુધી જે કામ કર્યું હતું ને એમાં બધા ઓર્ડર ક્યાં ક્યાં ક્યાંના આવ્યા હતા ખબર? એક તો મોટા વરાછા, મોટા વરાછાથી નાના વરાછા દેવા જવાના, નાના વરાછાથી પાછું મોટા વરાછા, મોટા વરાછાથી પાછું વાલક દેવા જવાનું, એ રીતના જ ઓર્ડર પડ્યા હતા મસ્ત મજાના. અને 7 ઓર્ડર 12 વાગ્યા પછી મેં કમ્પ્લીટ કર્યા હતા ને એમાંથી મોસ્ટ ઓફ છે ને કેટલા 6 એટલે કેટલા 3 ઓર્ડર તો મલ્ટિપલ હતા, એટલે ટોટલ 6 ઓર્ડર થયા. પેલા મલ્ટિપલ ઓર્ડર પડતા હતા અને એ કામ કરવાની કંઈ મજા આવતી હતી. હવે હું કાલની વધારે તારીફ કરું છું, આજે મજા તો આવે જ છે, એવું નથી કે આજે નથી મજા આવતી, પણ કાલે જે મજા આવતી હતી ને ઓહો હો હો ભાઈ અલગ જ લેવલની.
દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે. ભાઈ સાહેબ પાછા બે મલ્ટિપલ ઓર્ડર પડી ગયા છે, એટલે 75 રૂપિયાનો ઓર્ડર છે અને એમાં કસ્ટમરે 15 રૂપિયા ટીપ આપી છે. હવે કયા કસ્ટમરે આપી એ ખબર નહીં, પણ મસ્ત મજાના 1 કિલોમીટરથી જ બંને ઓર્ડર લેવાના છે.
ઢોસા ચારકોલ. તો હાલો, પહેલાં તો એક્સેપ્ટ કરી લઉં. શું વાત છે ભાઈ, આજે મસ્ત મજાના ઓર્ડર પડે છે. આજે ચંદ્રગ્રહણ છે એટલે પહેલાં એક્સેપ્ટ કરી લે, પછી તું બા બોલજે બધું. એક્સેપ્ટ. આજે ચંદ્રગ્રહણ છે ને એટલે એવું લાગે છે કે ઘણા બધા રાઇડરો આવ્યા નથી. કંઈ નહીં, આપણે આપણા ગ્રહણમાં, ચંદ્રગ્રહણમાં આપણે થોડુંક આપણા જીવનમાં પૈસાનું ગ્રહણ લગાડીએ એટલે પૈસા કમાઈએ હો. કસ્ટમરનું નામ છે મહેશભાઈ. તો મહેશભાઈ, 15 રૂપિયા ટીપ માટે બહુ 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 thank you, આમ બહુ આભાર યાર.
એ પછી ઢોસા ચારકોલ રેસ્ટોરન્ટે પહોંચીને મસ્ત મજાના બંને ઓર્ડર લઈ લીધા અને પછી પહોંચી ગયો કસ્ટમરની લોકેશન પર અને ઓર્ડર કરી નાખ્યો ડિલિવર. ટોટલ 95 રૂપિયા મને મળ્યા. એના પછી એક 55વાળો લાપિનોઝનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, 26વાળો એક નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી એક 56વાળો ઓર્ડર પડ્યો, જેમાં કસ્ટમરે 30 રૂપિયા ટીપ આપી હતી. અને પછી મને ભૂખ લાગી હતી એટલે મસ્ત મજાનું અજયસનું બર્ગર ખાઈ લીધું. અને એ પછી ઓલમોસ્ટ 20 મિનિટ સુધી કંઈ ઓર્ડર જ ના પડ્યો. એના પછી એક નાનો 27વાળો મેકડોનાલ્ડનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી બે મલ્ટિપલ ઓર્ડર પડ્યા 90 રૂપિયાના. જલ્દી જલ્દી બંને રેસ્ટોરન્ટેથી પોગીને મસ્ત મજાના ઓર્ડર લઈ લીધા.
પહેલો ઓર્ડર તો કસ્ટમરને દઈ દીધો હતો ને આ બીજો ઓર્ડર એ દઈ દીધો છે. હાલો, મારી તો ડિલેવર મારી દીધો, થઈ જાય, મારી દીધો ડિલેવર. ટોટલ 90 રૂપિયા મળ્યા. 9.7 કિલોમીટર ખેંચ્યું અને 39 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને અત્યારે કેટલા વાગ્યા છે? 12:32 થઈ છે, એટલે 12:30 વાગ્યા છે. અને તમને ઓફરનું દેખાડું કે ઓફર કઈ મળી છે અત્યાર સુધી. એક જ મિનિટ હો. લ્યો ભાઈ, ઓફર બતાવતો ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. તો 50 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. એમાં 12 વાગ્યા પછી કેટલા દેતા હોય એક્સ્ટ્રા કંઈ ખબર નહીં, મેં જોયું નથી. લાપિનોઝનો ઓર્ડર છે, અહીંયા 1 કિલોમીટરથી લેવાનો, અહીંયાથી 4 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. અત્યારે કતાર ગામ છું. પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં અને પછી તમને દેખાડું. એક જ મિનિટ હો. તો જોઈ લ્યો, અત્યાર સુધી 0, ઓહો, 0 રૂપિયાની કમાણી થઈ. એમાં એવું છે, 12 વાગ્યા પછી તારીખ ફરી જાય ને એટલે નવું સરથી ચાલુ થાય. તો આ ઓફરમાં છે ને અત્યાર સુધી જો ખાલી હવે એક ઓર્ડર આજે ઓર્ડર પડ્યો ને અટાણે, આ જો લાપિનોઝવાળો ઓર્ડર, એ ઓર્ડર કમ્પ્લીટ કરે ને એટલે આ ઓફર એ મળી જાય. પછી ખાલી આ ટાઈમિંગ ભરવાનું કે 1:30 વાગ્યા સુધી ઓનલાઈન રહેવાનું ને એ ભરવાનું. એના સિવાય જો એક જ મિનિટ, ઓલી ડિનરવાળી ક્યાં ગઈ? દેખાય તો સારું, નહીં દેખાય અટાણે જો ગાયબ કરી નાખી ચાલો હવે. અને ડિનરની ઓફરનું કહું તો જો આ ઓફર એ આપણે કમ્પ્લીટ થઈ ગઈ એટલે બાય ચાન્સ ઓલા 375 રૂપિયા ના મળે તો આપણે 325 રૂપિયા તો મળી જ ગયા છે. આ તો મળશે, મળશે ને મળશે જ, પણ આપણે ઓલા 375 લેવાના છે. એમાં ખાલી એક ઓર્ડર બાકી છે, 12 ઓર્ડર થયા છે. તો કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે મૂકીને એ ઓર્ડર કમ્પ્લીટ કરીએ. એના પછી હજી એકાદો ઓર્ડર કમ્પ્લીટ કર્યું એટલે 1:30 વાગી જશે અને 1:30 વાગ્યા પછી ઓફલાઈન થઈ જાઉં. પણ સૌથી પહેલાં તો ચાલો રેસ્ટોરન્ટે ભાગીએ અને ક્યાંક ખૂણા ખાચરે ન નાખી દેતા સારું. તો ભાઈ, મસ્ત મજાનો લાપીનોઝથી ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર, ભાગી હાલો.
તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, લિફ્ટમાં જ છું, નીચે જાઉં છું. તો મારી તો ઓર્ડર ડિલિવર, મારી તો ઓર્ડર ડિલિવર. કેટલા? 52 રૂપિયા મળ્યા. 4.7 કિલોમીટર ખેંચ્યું, 26 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને કેટલા? 1 વાગ્યા છે. એક મિનિટ, તમને દેખાતું નહીં હોય.
બસ એક જ વાગ્યો છે, એક જ મિનિટ વાર છે. હવે એક ઓર્ડર પડી જાય, એક ઓર્ડર કમ્પ્લીટ કરીને પછી ઘરે ભાગી જવું છે. લ્યો, વાર વાહ, અરે ભાઈ સાહેબ, હવે ક્યાંનો ક્યાં નાખ દે કંઈ ખબર નહીં, જ્યાં નાખ દે. આ છેલ્લો ઓર્ડર છે, 118 રૂપિયાનો ઓર્ડર છે. એટલે તો એમાં 86 રૂપિયાનો ઓર્ડર છે, 15 રૂપિયા કસ્ટમરે ટીપ આપી છે અને 12 વાગ્યા પછી જે 20% હાથે હોય ને એ એક્સ્ટ્રા. તો હાલો, પહેલાં તો એક મિનિટ સ્ક્રીનશોટ લઈ લો, તો એક્સેપ્ટ કરી લઉં, થઈ જાય એક્સેપ્ટ. કસ્ટમરનું નામ છે કૃષાલી કથિરિયા. તો પહેલાં thank you કહી દઈ, thank you tip આપવા માટે thank you. હવે જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચી, હાલો પાછી.
તો ભાઈ, મસ્ત મજાનું રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું અને આ ઓર્ડર દેવા જવાનો છે. ક્યાં દેવા જવાનો છે જરાક વિચારો ભાઈ સાહેબ, એકદમ ટકારા જેવી જગ્યાએ દેવા જવાનો છે. આ ઓર્ડર દેવા જવાનો છે એક્ઝેક્ટ જકાત નાકા. ભાઈ સાહેબ, આવો ઓર્ડર જો જ્યારે લાસ્ટમાં લાસ્ટ ઘેર જવું હોય ને ત્યારે મતલબ ઘરની થોડોક કે પાસે સાઈડનો ઓર્ડર અહીંયા પડી જાય ને તો એટલી ખુશી થાય ને કે વાત ના પૂછો. ભાઈ, મારું મન મોરલા જેવું થઈ ગયું છે. કંઈ નહીં, મસ્ત મજાનો હવે જલ્દી જલ્દી ઓર્ડર લઈ લઈએ અને પછી નીકળી જાય. ભાઈ સાહેબ, મજા આવી ગઈ હોય છેલ્લે છેલ્લે. તો ભાઈ, લઈ લીધો છે ઓર્ડર મસ્ત મજાનો. હલો, ભાગીએ હવે જલ્દી જલ્દી. તો ભાઈ, આજનો લાસ્ટ ઓર્ડર મસ્ત મજાનો કસ્ટમરને આપી દીધો છે. જો 1:51 થઈ છે. મારી તો ઓર્ડર ડિલિવર અને ઓફલાઈન એ થઈ જાય. મારી દીધો ઓર્ડર ડિલિવર, 120 રૂપિયા મળ્યા. હું વાત છે, 120 રૂપિયા. છેલ્લો ઓર્ડરને ઘર સાઈડ, ઘરની તરફનો ઓર્ડર, મજા જ આવી ગઈ. 12.2 કિલોમીટર ખેંચ્યું, 51 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને જોઈ લ્યો, ઓફલાઈન એ થઈ ગયો છે. ઓ ભાઈ સાહેબ, હું વાત છે, એક્સ્ટ્રા પૈસા મળ્યા છે. વાહ રે વાહ. ચાલો, લોંગ ડિસ્ટન્સ રિટર્ન પે તો અને બાકી કમાણી બમાણીનું તમને કાલે ઘરે જઈને આરામથી કહું. Okay, tata, bye bye.
તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો જો ટોટલ જે ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા હતા ને એ બધા ઓર્ડર અહીંયા લખી નાખ્યા છે અને એના સિવાય સાઈડમાં તમને સ્ક્રીનશોટ એ દેખાતા હે. તો ટોટલ કેટલા મેં 14 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને 14 ઓર્ડરની કમાણી કંઈક 728 રૂપિયા થઈ હતી. અને એ 14 ઓર્ડરની કમાણીમાં આપણને ઓલી 375વાળી ઓફર એ મળી હતી, તો એ હું એડ કરી નાખું. તો પ્લસ 375 રૂપિયા આપણી ઓફરના, એટલે ટોટલમાં ટોટલ કમાણી થઈ કેટલા, આપણે 7 કલાક કામ કર્યું હતું 2 વાગ્યા લગી, તો ટોટલ કમાણી થઈ 1103 રૂપિયા. હવે આપણે આમાં છે ને પેટ્રોલના માઇનસ કરવાના છે. તો પહેલાં તો સૌથી પહેલાં હું છે ને કિલોમીટર ગણી લઉં કે 14 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના કેટલા કિલોમીટર થયા હતા અને એના સિવાય 10-15 કિલોમીટર જે મેં એક્સ્ટ્રા ખેંચ્યા હતા ને એ એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો હાલો હું કિલોમીટર ગણી લઉં. ટોટલ મેં કિલોમીટર લખી નાખ્યા છે, આટલા કિલોમીટર થયા હતા, એટલે 72 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. અને એના સિવાય છેલ્લો ઓર્ડર પડ્યો હતો ત્યાંથી હું મારા ઘર સાઈડ આવ્યો હતો ને એના સિવાય વચ્ચે છે ને 20-25 મિનિટ ઓર્ડર જ નહોતા પડતા ને, તો ત્યારે મેં એક્સ્ટ્રા 2-3 કિલોમીટર ગાડી હલાવી હતી. એટલે ટોટલ આપણે જોવા જઈએ તો કેટલી આપણે 12 કિલોમીટર જેટલી ગાડી એક્સ્ટ્રા હેલી હતી, એટલે એ 12 કિલોમીટર એડ કરી નાખી, એટલે ટોટલ થયા
84 એટલે આપણે 85 ગણીએ એટલે 85 કિલોમીટર જેટલી 7 કલાકમાં ગાડી આવેલી હતી 14 ઓર્ડરમાં. મારી ગાડી 65ની એવરેજ આપે તો આપણે એ રીતે માઇનસ કરીએ ઓલા 1103 રૂપિયામાંથી. ટોટલ કમાણી લખી નાખી છે 1103 રૂપિયા અને એના સિવાય 85 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી એટલે ટોટલ 130 રૂપિયા જેટલું પેટ્રોલ ગયું હતું. તો 130 રૂપિયા પેટ્રોલના માઇનસ, એટલે ટોટલ 7 કલાકમાં મારા ભાગે પૈસા 973 રૂપિયા. જો કે સારી કમાણી કહેવાય, કારણ કે કલાકે 100, શું કે કલાકે 100 રૂપિયાની એવરેજ હું ધારીને હાલતો હોઉં, પણ એના કરતાં વધારે કામ થયું છે. તો 7 કલાકમાં 973 રૂપિયાનું કામ થયું છે. તમારા હિસાબે આ કમાણી કેવી છે? સારી છે, આ છે, તે છે, જે હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.